કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આણંદમાં સહકારિતા મંત્રાલયના સ્થાપના દિવસ સમારોહમાં રહ્યા ઉપસ્થિત. કહ્યું, દૂધથી લઈને બેન્કિંગ સુધી સહકારી સમિતિઓ દેશના આર્થિક વિકાસમાં આપી રહી છે યોગદાન. આણંદમાં અને NDDBના વિભિન્ન કાર્યોનું કેન્દ્રીય મંત્રી અમિત શાહે કર્યું લોકાર્પણ. રાજ્યમાં દક્ષિણ ગુજરાતમાં અનરાધાર મેઘવર્ષા. બપોરે 2 વાગ્યા સુધીમાં 129 તાલુકામાં વરસ્યો વરસાદ. સાથે સાથે સૌથી વધુ તાપીના ડોલવણમાં 5 ઇંચ, બારડોલીમાં 4.75 ઇંચ વરસાદથી જળબંબાકાર. તાપી જિલ્લામાં તૂટેલા રોડ રસ્તાનું હાથ ધરાયું સમારકામ. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં પણ નોંધપાત્ર વરસાદ. ભિલોડા તાલુકાની ઇન્દ્રાસી અને હાથમતી નદી થઈ બે કાંઠે વહેતી. માઝુમ ડેમમાંથી છોડવામાં આવ્યું 3000 ક્યુસેક પાણી. તો સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં આજે અને આવતીકાલે પણ અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું બ્રાઝિલના રિયો ડી જનેરિયોમાં થયું ઉમળકાભેર સ્વાગત. ભારતવંશીઓએ પીએમને ઢોલ, નગારા અને સાંસ્કૃતિક મંત્રોના નાદ સાથે ઉત્સાહભેર આવકાર્યા. ઓપરેશન સિંદૂર અંગે થયેલી પ્રસ્તુતિની પ્રધાનમંત્રીએ કરી પ્રશંસા. પીએમ મોદી 17મા બ્રિક્સ સંમેલનમાં રહેશે ઉપસ્થિત. ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની આજે 124મી જયંતિ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યા નમન. તો સંવિધાન સંસદમાં ગણમાન્ય નેતાઓએ પણ અર્પી પુષ્પાંજલિ. ગુજરાત વિધાનસભાના પોડિયમ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મંત્રીઓએ સદગતના તૈલચિત્રને પુષ્પાંજલિ અર્પણ કરીને પ્રગટ કરી કૃતજ્ઞતા. હિમાચલ પ્રદેશમાં પૂરના તાંડવથી તારાજી. મંડીમાં વાદળ ફાટવાથી બાગ બગીચા સહિતના સ્થાનોને ભારે નુકસાન. હવામાન વિભાગે મંડી, કાંગડા અને સિરમૌર જિલ્લામાં ભારે વરસાદનું જાહેર કર્યું રેડ એલર્ટ. વહીવટીતંત્રએ લોકોને સતર્ક રહેવાની આપી સલાહ. દેશભરમાં શ્રદ્ધાપૂર્વક મનાવવામાં આવી રહ્યું છે ત્યાગ, ધૈર્ય અને દ્રઢતાનું પ્રતીક પર્વ મોહરમ. પ્રધાનમંત્રી મોદીએ ઇમામ હુસૈનની કુરબાનીઓને કરી યાદ. રાજ્યમાં પણ ઠેર ઠેર તાજિયાનું આયોજન. જૂનાગઢમાં નવાબી કાળથી નીકળતા સેજ જુલુસની પરંપરા યથાવત. બર્મિંઘમમાં બીજી ટેસ્ટના અંતિમ દિવસે ઇંગ્લેન્ડ સામે વિજય માટે ભારતને 7 વિકેટની જરૂર. ઇંગ્લેન્ડના 3 વિકેટના નુકસાને 72 રન. વરસાદના વિઘ્નથી મેચ અટકી. ટેસ્ટ મેચમાં સૌથી વધુ રન બનાવનાર વિશ્વના બીજા બેટ્સમેન બન્યા શુભમન ગિલ.